વડનગરમાં આજ રોજ સવારે વડનગર તાલુકા સરપંચનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. તો વડનગર તાલુકા પંચાયત મિટિંગ હોલમાં સરપંચ એસોસિએશનનો સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડનગર મામલતદાર N.B. Rathod, TDO Ketan Prajapati, તાલુકાના તલાટીશ્રીઓ, વડનગર પાલિકા સદસ્ય ભારતીબેન, સરપંચ એસોસિએશન પ્રમુખ શીતલ ઠાકોર સહિત તાલુકાના સરપંચો સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મામલતદારશ્રીએ દરેક સરપંચને ગામમાં દરેક લોકોને સાથે રહી વિકાસ માટે જણાવ્યું હતું અને દરેક લોકોના પ્રશ્નોને શાંતિપૂર્વક સાંભળી જલ્દીથી હલ થાય તેવી રીતે કામ કરવા માટે જણાવ્યું હતું. વધુમાં TDO કેતન પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સરપંચશ્રીએ દરેક ગામમાં કેવી રીતે કામ કરવું અને સરકારના કામ વિશે જણાવ્યું હતું અને આવેલ કેટલી ગ્રાન્ટો યોગ્ય રીતે વાપરવી જે બાબતે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વધુમાં ટીડીઓએ સ્વચ્છતા અને વિકાસની વાત પણ કરી હતી. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ શીતલબેન ઠાકોરની વરણી કરવામાં આવી હતી તે બદલ દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે સરપંચના દરેક પ્રશ્નોના હલ માટે ગમે ત્યારે જરૂર પડશે તો હંમેશા તૈયાર રહેશે. વધુમાં એસોસિએશનના દરેક સભ્યોએ એક તાલ સાથે કામ કરવા માટે પણ તૈયારી બતાવી હતી. આમ આજ રોજ સરપંચ એસોસિએશનનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ સર્વે લોકોએ ભોજન સાથે લીધું હતું.
આજરોજ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો આપ?
આજરોજ વડનગર તાલુકામાં સરપંચ એસોસિએશન પ્રમુખ તરીકે મારી પસંદગી કરી છે અને તે માટે હું વડનગર તાલુકાના તમામ ગામોને સાથ સહકાર આપીશ અને વિકાસના દરેક કાર્યો હું કરીશ અને સરપંચશ્રીનો આભાર માનતો કરીશ અને એમનો દરેક પ્રશ્નોનો હું એમના હકો માટે લડવા માટે અને દરેક વિકાસના કાર્યો માટે હું મારી ફરજ ઉપર હું તત્પર ઊભો રહીશ.
TDO સાહેબે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું.
અને TDO સાહેબે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું અને તેમની સલાહ લઈને અમે દરેક વિકાસના કાર્યો કરીશું.
હમણાં તાજેતરમાં જે ચૂંટણી થઈ એમાં નવનિયુક્ત જે સરપંચો છે એમને તો સૌપ્રથમ ધન્યવાદ આપીશ. અમારું એસોસિએશન જે ખરું એ વડનગર તાલુકાની અંદર મને એમ લાગે છે કે સારું એવું કામ કરશે અને વડનગર તાલુકાની અંદર ગામડે ગામડે જે કંઈ પણ મૂંઝવણો છે એમાં અમે સહભાગી થઈ અને નિચોડ સ્વરૂપે સારું એવું કામ કરીશું અને વડનગર તાલુકા પક્ષથી TDO સાહેબ અને જે તે કંઈ પણ અધિકારીઓ છે એમના તાલમેલ સાથે અમે કામ કરીશું અને ચોક્કસ અને ચોક્કસ વડનગર તાલુકાનું નામ રોશન કરીશું.
TDO સાહેબ માર્ગદર્શન પૂરું પાડ્યું અને આજે આ જે એસોસિએશનની મિટિંગ મળી છે એમાં કઈ રીતે કામ કરવું, કઈ રીતે સંગઠનથી કામ કરવું એ માટે અમે બધા ભેગા મળીને કરીએ છીએ, બરાબર. પ્લસ કદાચ જરૂર પડશે તો TDO સાહેબની પણ માર્ગદર્શન લેશું અને કઈ રીતે કોઈ પ્રોબ્લેમ હોય પણ એ પણ અમે ભેગા થઈને સોલ્વ કરીશું. કોઈ ગામમાં કોઈ તકલીફ હશે તો આ એસોસિએશન ત્યાં આગળ સ્થળ પર જઈ અને એનો પણ નિકાલ કરીશું.
આ અમારું વડનગર તાલુકા સરપંચ એસોસિએશન બનાવ્યું એ તમામ સંગઠનના અમે સાથ સહકારથી અને અમારે જે પ્રશ્નોની રજૂઆત હશે, TDO સાહેબ કે મામલતદાર કે ઉપલા લેવલે હશે, તો અમે એક સહકારથી કામ કરીશું અને જે અધિકારોની માગણીઓ છે કે અમારા જે હકો છે એના માગણી માટે અમે પૂરા પ્રયત્ન કરીશું.
સરપંચો ઉપર સાચા ખોટા આક્ષેપો થતા હોય છે, તો એ બાબતે તમારા શું પગલાં રહેશે?
આક્ષેપો થતા હોય તો અમારો યુનિયન તો જે તે ગામમાં જશે અને જેને આક્ષેપ કર્યા એને મળીશું. અમે મળ્યા પછી એનું નિરાકરણ કરવાનો અમે પ્રયત્ન કરીશું અને સમજાવવાનો પ્રયત્ન કરીશું.
આ તમામ સરપંચો મળી એમણે એમના એસોસિએશનની રચના કરી, એમના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રીની રચના કરી અને એમની પહેલી મિટિંગ એમણે રાખી. એમાં અમને તાલુકા સ્ટાફ, મામલતદાર સાહેબ બધાને આમંત્રણ આપ્યું અને બધા સાથે મળી એક શુભેચ્છા મુલાકાત જેવું નાનો કાર્યક્રમ રાખ્યો, તમામનું સ્વાગત કર્યું અને અમારા તરફથી પણ એમને જે સરકારની યોજનાઓ ચાલુ છે, સરકારના જે વિકાસના કામો ચાલુ છે, જે યોજનાઓ છે એની અમે એમના માહિતગાર કર્યા અને ઝડપથી કામો પૂરા થાય, ગામે સ્વચ્છતા જળવાઈ રહે, ગામે ભાઈચારાનો ભાવના જળવાઈ રહે અને જેમ શહેરો વિકાસ કરી રહ્યા છે એમ એમ ગામનો વિકાસ થાય એ પ્રમાણે કામ કરવા અને સરપંચ તરીકે જે ઉમદા તક મળી છે, ગામે જે નેતૃત્વ આપ્યું છે એ પ્રમાણે કામ કરવા માટે અમે એમને એક આહવાન કર્યું છે.
કેવા કેવા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી?
સરપંચશ્રી એવા પ્રશ્નોની રજૂઆત, મતલબ કે જે ઘણા ગામના મોટા પ્રશ્નો હોય, વિકાસ કામો કે જે ગામઠાળની જગ્યાઓ લોકો ખેતરમાં રહેતા હોય એમના મકાનો આકારીમાં દાખલ કરવા, એવા બધા પ્રશ્નો છે એ અમે આગામી સમયમાં સ્થળ મુલાકાત કરી અને એનું નિરાકરણ લાવવામાં આવશે.
ડિઝાસ્ટર પ્રોબ્લેમ માટે શું સરપંચને સલાહ?
ડિઝાસ્ટર માટે એવી સૂચના આપે કે ડિઝાસ્ટરમાં કોઈપણ કામગીરી કરવી એ આપણી પહેલી પ્રાયોરિટી હોય છે. ક્યાંય કોઈ ગામમાં પાણી ભરાતું હોય, કોઈ રસ્તામાં પાણી ભરાતું હોય, ક્યાંય કોઈ એવું મકાન જર્જરિત હોય જે પડી જાય એવું હોય, કોઈને નુકસાન થયું હોય, એ બાબતે તાત્કાલિક કામગીરી કરવા માટે અમે આહવાન કર્યું છે. એમાં કોઈપણ પ્રકારનો વિલંબ ડિઝાસ્ટરની કામગીરીમાં ચલાવી ના લેવાય. અને હાલ ચોમાસું છે એટલે એ ગામના લોકોને નુકસાન ના થાય, કોઈને હાડમારી ના થાય, કાંઈ પાણી ના ભરાય એ માટે તાત્કાલિક કામ કરવા માટે આહવાન કર્યું છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.